આ વખતે કેવો છે ચૂંટણીનો માહોલ?
બા મોજે મોજ ભાજપ. હમ એમાં કાંઈ ઘટે જ નહીં બેન.
શા માટે એવું લાગે છે કે ભાજપ?
ભાજપે કેટલો વિકાસ કર્યો એ તો જો તમે. કોંગ્રેસ લૂંટે એ લૂંટ્યું એ લૂંટ્યું, આ ભાજપે લૂંટ્યું નથી. મોદી સરકારે જ બહુ દેશ માટે સરસ છે. શું નાનો સંસદ છે ને એ બહુ સરસ છે.
અચ્છા,
એને ઘણા બધે કામ કર્યા, પણ જે કોંગ્રેસ સરકારને તો ગમતું જ નથી. સારા કામ કરવા નથી કે સારા કામ કરવા દેવા નથી એનું. હમ
એટલે શું લાગે આ વખતે સાંસદની જીત?
સંસદ સંસદની જ ભાજપની જ જીત છે.
અચ્છા, તો તમે તમારા સાંસદને જોયા છે?
હા, અમે જોયા ને. ને ન જોવા રાજેશભાઈ ચુડાસમા.
કોણ છે ખબર છે? અચ્છા, જોયા છે એમને?
હા, જોયા છે ને.
પ્રચાર માટે આવી ગયા?
આવે કે ન આવે એને વિશ્વાસ છે, અમારે એનું ઉપર વિશ્વાસ છે. હું સારા કામ કરે ને એને આવવાની જરૂર નથી. ખરાબ કામ કરવા એને ગલિયા ગલિયા જવું પડે. આને તો સારા કામ કરવા છે, પબ્લિક ઉપર વિશ્વાસ, અમે એનું ઉપર વિશ્વાસ છે.